એક સમયની વાત છે, શીબી નામનો એક રાજા હતો. તે ખૂબ ઉદાર અને ન્યાયપ્રિય રાજા હતા. જે કોઈ એમની પાસે મદદ માટે પહોંચે તો કોઈ દિવસ નિરાશ થઈને પાછા નહોતા આવતા. રાજા શીબી હંમેશા દીન દુખિયાઓની જરૂરિયાતોનું ધ્યાન રાખતા. એકવાર રાજા શીબી દરબારમાં આવ્યા, ત્યાં એક કબૂતર ઉડીને ત્યાં આવ્યું. તે ભયથી કંપતું હતું. રાજાએ પ્રેમથી તેને તેના હાથમાં લીધું અને તેને પ્રેમથી પંપાળવા લાગ્યો. ત્યારે તરત જ એક બાજ રાજા શીબી તરફ ઉડીને આવ્યો અને કહ્યું, હે રાજા, આ મારો શિકાર છે, તે મને પાછો આપી દે. ત્યારે રાજાએ બાજને કહ્યું કે આ કબૂતર મારી પાસે આશરો લેવા આવ્યો છે. જો હું તમને પાછો આપીશ તો તમે તેને ખાશો અને હું પાપનો ભાગીદાર થઈશ. બાજે કહ્યું, હું ભૂખ્યો છું અને આ કબૂતર મારું ભોજન છે. જો તમે મારું ભોજન છીનવી લેશો તો હું ભૂખથી મરી જઈશ, પછી શું તમને પાપ નહીં લાગે? રાજા શીબીએ જવાબ આપ્યો, ના, તે મારો હેતુ નથી. તમે મારી પાસે કોઈ અન્ય ખોરાક માગશો અને હું તે તમને આપી દઈશ. બાજે કહ્યું, હું માંસ ખાઉં છું. તમે કબૂતરના વજન જેટલું બરાબર મને તમારું માંસ આપો તો હું આ કબૂતરને છોડી દઈશ. ત્યાં હાજર દરેક દરબારીઓને આશ્ચર્ય થયું કે હવે રાજા શું કરશે? પણ તરત જ રાજાએ તે બાજને પોતાનું માંસ આપી કબૂતરનો જીવ બચાવવા સહમત થયા. રાજાએ પોતાના માણસોને ત્રાજવું લાવી આપવા આદેશ કર્યો. ત્રાજવું લાવ્યા બાદ કબૂતરને ત્રાજવાની એક બાજુ રાખવામાં આવ્યું અને શીબીએ તેની જાંઘમાંથી માંસનો ટુકડો કાપી ત્રાજવાની બીજી બાજુ મૂક્યો. પણ હવે આશ્ચર્યની વાત એમ હતી કે રાજાના શરીરમાંથી માંસ કાપવામાં આવતું હતું અને તેને ત્રાજવામાં રાખવામાં આવ્યું છે, તે છતાં પણ તે કબૂતર કરતાં વધી શક્યું નહીં. અંતે રાજા શીબી પોતે ત્રાજવામાં બેઠા. અચાનક કબૂતર અને બાજ બંને ગાયબ થઈ ગયા અને તેમની જગ્યાએ અગ્નિ દેવતા અને ઇન્દ્ર દેવતા બંને પ્રગટ થયા. બંનેએ રાજા શીબીને આશીર્વાદ આપ્યા અને કહ્યું કે હે રાજા, અમે અહીં તમારી પરીક્ષા કરવા માટે આવ્યા હતા. તમે ખરેખર ખૂબ દયાળુ છો અને ન્યાયી છો. તેઓએ તેનું શરીર પુનઃ સ્વસ્થ કર્યું અને અંતર ધ્યાન થઈ ગયા. તો તમે જોયું ને કે રાજા શીબી કેટલા દયાળુ હતા કે ફક્ત કબૂતરનો જીવ બચાવવા પોતાના જીવનું બલિદાન આપવા તૈયાર થયા. તેથી જ ભગવાનને પણ તેમને આશીર્વાદ આપવા સ્વર્ગમાંથી પણ ઉતરવું પડ્યું. કહેવાય છે ને કે શીબી રાજાએ જાંઘને કાપી ત્યારે મળ્યા ભગવાન. શીબી રાજા અયોધ્યાના રાજા હતા અને અમુક વાર્તામાં કબૂતરને બદલે હોલો આવે છે. રાજા શીબીની ન્યાયપ્રિયતા અને દયાળુ સ્વભાવના લીધે ભગવાન અગ્નિ અને ભગવાન ઇન્દ્ર તેમની પરીક્ષા લેવા આવતા હોય છે.